દોસ્તો, મહાશિવરાત્રીનો પાવન પર્વ આવી રહ્યો છે અને આ વર્ષે રાશિ અનુસાર શું કરવું જોઈએ જેનાથી આપણને ફાયદો થાય અને મહાશિવરાત્રીના દિવસે મહાદેવને શેનો પ્રસાદ અર્પણ કરવો જોઈએ અને તેનું શું ફળ મળે છે તે જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય મહાદેવ લખી દીજો. સૌથી પહેલા જાણીએ કે મહાશિવરાત્રીના દિવસે મહાદેવને કયો પ્રસાદ અર્પણ કરવો જોઈએ. મહાશિવરાત્રીના દિવસે પૂજા અને અભિષેક દરમિયાન ભગવાન શિવને ઘણી બધી વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે, પરંતુ આ દિવસે મહાદેવને એક વિશેષ પ્રસાદ પણ ચડાવવામાં આવે છે, જેમાં તેમનો પ્રિય ભોજન તેમને અર્પણ કરવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રી 8 માર્ચ શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવને ખીર અર્પણ કરવાથી ઘરની કોઈ પણ પ્રકારની પરેશાનીઓ દૂર રહે છે અને આ સાથે આ દિવસે ભગવાન શિવને હલવો ચડાવવાથી પારિવારિક શાંતિ જળવાઈ રહે છે અને ઘરેલું પરેશાનીઓ પણ દૂર રહે છે અને સભ્યો વચ્ચે પ્રેમ વધે છે. અને મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવને સફેદ બરફી અર્પણ કરવાથી નકારાત્મકતા દૂર રહે છે અને તે જ સમયે ભાંગ અર્પણ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તેની સાથે પંચામૃત, દૂધ અને દહીં ચડાવવાથી ચંદ્રને બળ મળે છે અને વ્યક્તિની માનસિક શાંતિ મળે છે. અને મહાશિવરાત્રીના દિવસે ભગવાન શિવ ઉપર મધ અર્પણ કરવાથી ગ્રહોની શાંતિ મળે છે, ગ્રહ દોષ દૂર થાય છે અને ગ્રહોથી શુભ પરિણામ મળે છે. અને આ સિવાય સૂકો મેવો ચડાવવાથી ઘરની આર્થિક સ્થિતિ મજબૂત બને છે અને આર્થિક લાભ થાય છે. હવે જાણીએ કે રાશિ અનુસાર શિવલિંગ પર શું અર્પણ કરવું જોઈએ. મેષ રાશિ. આ રાશિના લોકોએ પાણીમાં ગુલાબજળ ભેળવીને મહાદેવનો અભિષેક કરવો જોઈએ અને તેની સાથે મહાશિવરાત્રીના પાવન પર્વ પર ઓમ સોમનાથાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. વૃષભ રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ ઉપર દૂધ ચડાવવાથી ખૂબ જ ફાયદો રહેશે અને તેની સાથે ઓમ નાગેશ્વરાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. મિથુન રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ ઉપર શેરડીનો રસ અર્પણ કરવો જોઈએ અને તેની સાથે ઓમ પ્રવરાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. કર્ક રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ ઉપર પંચામૃત અર્પણ કરવું જોઈએ અને તેની સાથે ઓમ પ્રભાવે નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. સિંહ રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ ઉપર મધ અર્પણ કરવું જોઈએ અને તેની સાથે ઓમ નમઃ શિવાય આ મંત્રનો જપ કરવો જોઈએ. કન્યા રાશિ. આ રાશિના લોકોએ મહાશિવરાત્રીના આ પાવન પર્વ પર મહાદેવનો રુદ્ર અભિષેક શુદ્ધ જળથી કરવો જોઈએ અને તેની સાથે શિવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. તુલા રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ પર દહીં અર્પણ કરવું જોઈએ અને તેની સાથે શિવાષ્ટકનો પાઠ કરવો જોઈએ. વૃશ્ચિક રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ પર દૂધ અને ઘીનો અભિષેક કરવો જોઈએ અને તેની સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો જોઈએ. ધનુ રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ પર દૂધ અર્પણ કરવું જોઈએ અને તેની સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો જોઈએ. મકર રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ પર દાડમના દાણાનો રસ અર્પણ કરવો જોઈએ અને તેની સાથે શિવ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. કુંભ રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ પર દૂધ, દહીં, ખાંડ, મધ અને ઘી અલગ અલગ અર્પણ કરવું જોઈએ અને તેની સાથે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. મીન રાશિ. આ રાશિના લોકોએ શિવલિંગ પર ઋતુફળ હોય તેનો રસ અર્પણ કરવો જોઈએ અને તેની સાથે ઓમ સ્થિરાય નમઃ આ મંત્રનો જપ કરવો જોઈએ. જય મહાદેવ.